દાદરા નગર હવેલી ખાનવેલ બિરસા મુંડા શાળા પરિસર ખાતે 15મી ઓગસ્ટ 79મા સ્વાતંત્ર્ય પર્વ યોજાયો. દાદરા નગર હવેલીમાં 15મી ઓગસ્ટના રોજ 79મા સ્વાતંત્ર્ય પર્વ ખાનવેલ બિરસા મુંડા શાળા પરિસર ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલના હસ્તે ધ્વજારોહણ કરાયું હતું. બાદમાં પોલીસ રક્ષક દળ અને એનસીસી કેડેટ્સ દ્વારા માર્ચ પાસ્ટ કરી હતી. ત્યારબાદ પ્રશાસક દ્વારા સંબોધન કર્યું હતું અને પછી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશભક્તિને લગતા વિવિધ કાર્યક્રમો યોજાયા બાદ જેના બાદમાં પ્રદેશની વિવિધ શાળાઓમાં હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જિલ્લા પંચાયતના લાઇટિંગ અને ડેકોરેશન માટે એવોર્ડ આપવામાં આવ્યો હતો અને પંચાયતને સ્વચ્છ પંચાયતનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ અવસરે કલેક્ટર, આરડીસી, એસપી, માજી સાંસદ સીતારામ ગવડી અને અધિકારીઓ, પદાધિકારીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ઝંડાચોક ઇંગ્લિશ મીડિયમ શાળાના વિદ્યાર્થીઓએ પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. બાદમાં ધ્વજવંદન કરાયું. દાદરા નગર હવેલીની દરેક પંચાયતમાં ધ્વજવંદન સરપંચો દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. નરોલી પંચાયતમાં સરપંચ લીનાબેન પટેલના હસ્તે ત્યારબાદ સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારના સભ્યોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે પંચાયત સભ્યો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દાદરા પંચાયતમાં સરપંચ સુમિત્રાબેન પટેલ દ્વારા ધ્વજવંદન કરાયું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સેલવાસ પાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ રજની શેટ્ટીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ અવસરે પાલિકા સીઈઓ, પાલિકા સભ્યો અને સ્ટાફ હાજર રહ્યો હતો. જિલ્લા પંચાયત કચેરી ખાતે સીઈઓ અરુણ ગુપ્તાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. લાયન્સ ઇંગ્લિશ મીડિયમ શાળામાં ચેરમેન ફતેહસિંહ ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરાયું. બાદમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશભક્તિના ગીતો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. બંકિમ જાલમ, સેલવાસ.